જય માતાજી મિત્રો, આજના નવા લોકો તમારું સ્વાગત છે. તો આજે આપણા કોઈ વિચાર આવતા નહીં કે હું બનાવું, એટલે અમે શુભમને બધા ઓટો મારવા જઈએ. સતીશ આવ્યો. સતીશ, શું ગયો તો?
બૂટ પહેરવા લે ભૂલી ગયો તો.
બૂટ પહેરા જશો.
તો આજ કશું વિચાર નહીં આવતો અમે ખાવાનો કે કશું બનાવવાનો, એટલે અમે કીધું કે હજુ કે આપણે એક બ્લોગમાં તલાવડીએ જ્યાં નહીં, તો આજ અમે અમારા ગામની તલાવડી બતાવીએ.
તલાવડી નહીં છુપા.
તો તલાવડી કહીએ આપણે.
હા, આપણે તલાવડી કહીએ, પણ તલાવડી હે નહીં.
આપણે છ જઈએ એક રણસી દાદો દેખો ઈ અંદર રણસી લાગે.
રણસી લાગે તે આપણે રણજીન ઉતારી લઈ લઈએ અને લઈ લઈએ.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. રણજીન મેલો.
મારી ગયો. તો ધોલે.
હળો, વ્લોગ બનાવીએ, હળો.
બેઠો વચ્ચે.
એ શુભમ, આજે આપણે લાઈટ હ ઘેર?
ના, નહીં.
માતાની
રવિવારે તો લાઈટ હોય, અમુક ફેર તો જતી જ રહે.
અમુક વખત જતી રહે.
ના, આજ તો વહેલા જઈએ. આપણે તો જઈએ.
આપણે તલાવડી જઈએ. ઈકણ અમે એક વસ્તુ જોયું છે, પણ યાર હાલ કોઈને બતાવ નહીં ની જ ભા.
રણજીત તો ખબર.
રંજીન તો લગભગ અમે બતાવ્યું હતું.
ખબર પડી ગઈ.
અને બસ, તો આપણે એકણ જોઈએ કેવું લોકેશન, તમને બતાવીએ ઉપરથી કેવું લાગે હે એ બધું તમને બતાવીએ. નહીં લ્યા સતીશ?
હા, હજુ તો અમે અંદર આખું હજુ બાવળી અંદર કશું ફર્યા નહીં. આજ ફરવું.
આજ ફરવું હા.
વાદરા નહીં, કૂતરા ભૂંડ.
શું શુભમ?
અંદર કૂતરા ભૂંડ વધારે, બીજું કોઈ નહીં.
હા. હા.
એમાં કઈ કૂતરાની જ બીક લાગે નહીં.
આટલે આખું આપણું ગામ બતાવી દઈએ. આટલે આપણે જઈએ ને હોન ને કે ભાવ હાવ ને ચકડો વિડીયો બનશે, સમજ્યો? એ રણસી, તમે ચોકન ગયા હતા? હા, શું ચમ સતીશ થાપ થોડી બરોબર લે તો.
બોક્સી નો ગઈ હે.
હા.
બોક્સી નો ગઈ. તમે દરરોજ લડો.
તમે તો દરરોજ લડો હો. કુદરત તો કોક દાડા લડી નહીં પૂનમ. હા.
પહાડ આવી.
આપણો આ ટેકરી, ટેકરી જ અમે પહાડ કહીએ છીએ. આટલે અમે પતંગ લૂંટવા હતા ને શુભા? પતંગ લૂંટવા આવતા ને આટલે? એ તો મને ખબર. હલે, પતંગ કેવો આવતા ખબર હે?
ચીડે બહુ ખડાઈ ગયા.
હા, મને ખબર હે.
આગળ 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 આગળ.
હડો આગળ આગળ હડો કે તમે તો હડો. એ રે.
તું મારે જાગી લે.
એ કેમેરામાં એ હે ચીવડી મોટી ટેકરી જોઈ. તો આપણે ચડી છીએ એટલે.
સીધી દોડી પડી.
બોયડી તો આટલે ફૂલ છે.
હા, જીગા, ચું લાગે.
શું લાગે લખી છે?
એ એ સાચો ને.
શું?
સાચો.
હા.
લૂંટવા આપણે અંદર બહુ.
હા.
શેતરી પેલા પકડ.
એ આટલે આટલે જોવા દે. જોયો લે, એ અમારો કરંટ આવશે. પેલું જોઈ લે, આવડા કમ્પ્લેટ ઉપર ચડી ગયા. જોઈ લે તમે આજુબાજુનું લોકેશન. બા, ફોટા બોટા પાડવા હે? ચલો હળો, આપણે ફોટા પાડીએ મસ્ત. તો આપણે ફોટા પાડી દીધા હે નિશભા.
યાર, જો આ ભાગમાં જોવા જાવું.
ચી ભાગમાં? ચી ભાગમાં જોવા જવું? હા, પણ બધું બંધ છે આ મકા તો. એ એ શિભા, આ મકાઈ આપણું ગામ બતાવી આખું. ઓ ભમીન હળો, હવે કોઈક દાડો આવશે ફીરથી. તો આપણે હવે નીચે જઈએ.
તો આપણે આવી ગયા જંગલમાં.
જંગલ જેવું છે.
જંગલ જંગલ
જોઈ લ્યો તમે.
ये देखो, ये लोग मुझे मारने का सोच रहा है.
શું લાગે?
ये भाई देखो, इधर इधर हम नहीं, ये निकले निकले निकले.
હળો હળો.
અમન મારવાનું સોચી જાય.
ચલો, જંગલ જેવું લાગે નહીં લ્યા શિવા.
લાકડું દે ને બરડાનું એ નહીં પડતું જાય.
એક આપડે આટલે હારે જવાનો રસ્તો હ.
હા ને આવજીએ.
અને એક હારે રસ્તો જવાનો હ હારે. અને એક ઓમથી વળવાનો, ઓયથી સીધો જ આવો જોઈ જવાય, ઓયથી ડાયરેક્ટ ત્રણ રસ્તા.
તમે અમારા ગામમાં આવો તો તમે તો રસ્તા જ ભૂલી જાઓ.
રસ્તા જ ભૂલી જાઓ એવા રસ્તા હે. પેલા તો એને ભાઈબંધ જોડે જતા રહી તરત નહીં લાજ ભમ.
ભાઈબંધ યાર, ઈવન નો પાડા પેલા મારવા જોઈએ.
એક હારે રસ્તો જાય ડાયરેક્ટ ત્રણ રસ્તા. ઈજી પાવ ડાયરેક્ટ ઓમથી ઓમ નીકળો તો કોમ્પ્લેક્સે જાય. આ ઓમથી ઓમ ડાયરેક્ટ કોમ્પ્લેક્સે. પાછું ઓયથી જવું હોય તો એ જવરાય અને ઓયથી જવું હોય તો એ જવરાય.
ચાલો કે તો નેહાળ જઈને આવીએ.
હડો, નિહાળ જોઈને આવીએ. શું વાંધો નહીં બા? હજી બા, પૈસા લાવવાનો કોઈ ખાઈએ.
પૈસા બી આ ઘંટી બંધ.
બંધ ઘંટી. હા.
બંધ કે રવિવારે બંધ કે અમે લાઈટ
લાઈટ વાંચ જ નહીં આકે નહીં.
4 વાગે આવશે. જંગુ બેસે 2-3 વાગે. હા, લે, હા, એ મગજ જતા.
ચી મકા?
હા, આપણા મગજ. હા, આટલે રસ્તો પડે.
ચી મકા?
આટલે આટલે.
નહીં જાવ, કૂતરું કરડાઈ કા.
તો આપણે નિહાળ મકાન જઈએ, જેવું લોકેશન લાગે એ તમને બતાવીએ.
એ તો નેહાનો રસ્તો બરાબર.
હા.
હા, તો વિનંતી, એ નેહાનો રસ્તો ભાઈ.
એ તો અમને ખબર પડે. બે રસ્તા પડી, એક આ મકાન, એક આ મકાન. આપણે આટલે જોઈએ હેડ છે, આપણે બે આટલે એરા મેલીને જતા રહ્યા ને, આપણે બે જઈએ.
તો હવે છે મારો.
ચીયર્સ કેમ. તો આજે આપણે વાહાપુરની નિહાળ તમે જોઈ લ્યો, અંધાપુર પ્રાથમિક શાળા. શિભા, અમે પેલા ઉપરલા રૂમમાં ભણીએ.
અમે ઉપર.
અને શુભમને છે ટોચમાં.
અમે ટોચમાં.
અમે શ્લોકીને બી એક જ રૂમમાં ભણીએ ને શ્લોક્યા?
સાચી વાત.
એક જ રૂમમાં.
અમારે તો હવે જરા તઈ 2 મહિના.
અમારે એક વર્ષ અને 2 મહિના કમ્પ્લીટ ભણવાનું હોય એટલે.
અમારે 2 વર્ષ અને એક મહિનો.
2 મહિના લે.
2 મહિના, 2 વર્ષ ખાસું ભણવાનું છે, ત્રીજું છે.
7.
હવે હજુ 3 વર્ષ ભણવાના. લડ.
હડો હવે ઘરમાં કા. તો આપણે હવે ઘર તરફ નીકળી ગયા છીએ. ની શુભમ, એ દોડો લે એ. તો આપણે એ મકા ઘર મકા જઈએ. ના, નહીં જાવ, નહીં નહીં જાવ છો. આપણે ખરદાર કરતા જઈએ નહીં, કંટાળો આવે.
આઈ રે સોડાવાળા ભાઈ.
સોડાવાળા પૈ રે એવા છે માટે રખડવા આવ્યા છે લે.
ઠીક છે.
આપણા જેમ રખડતા જ નહીં હોય રે. હા, આપણા જેમ રખડતા જ નહીં હોય રે. તો આપણે જોઈ લો, ટાવર ચૂરું મોટું હોય, પડે તો હાથમાં આવે ના નિજ બા.
જીગા, પડત હાથમાં આવે હોય જ પડવાનું.
બાજુમાં ચમકે જૂનો તારો, જોયા કરું તને એક જ ધાર. તું કે તું ગાડી પર એવું લખાવું, સોરી ગર્લ્સ માં તમારે બૈરું છે મારું, સોરી ગર્લ્સ માં તમારે બૈરું છે. અંકોમાં એકલા છે બહુ જાજા રે, એમાં મને ગમે 143. I love you, મને ગમે 143.
એ હોમા ઉરો ને પોનસો માં પોસરો, વેરીઓ વચ્ચે ઊભો રહી ચડાવે ઓકળો. હોમા ઉરો ને પોનસો માં પોસરો, વેરીઓ વચ્ચે ઊભો રહી ચડાવે ઓકળો. હાલો.
જય માતાજી. આટલે અમારું બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
અને અમારી મિસ્ટર સેવન ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અને જલ્દી 50,000 સબસ્ક્રાઇબર પૂરા કરો.
ઉભા રહે જીગા. ઉભા રહેજે.